જિલ્લાઓમાં દિવાલો અને સ્લેબ પડવાના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર જેતપુરના બળદેવધાર વિસ્તારની ઘટના સામે આવી છે. મકાનનો સ્લેબ તોડતા સમયે આ ઘટના બની હતી. બળદેવધાર વિસ્તારમાં મકાનનો સ્લેબ ધરાશાયી થયો હતો. મકાનનો સ્લેબ ધરાશાયી થતાં એક વ્યક્તિ નીચે દબાયો હતો. સ્થાનિક લોકોએ દબાયેલા વ્યક્તિને કાઢવાની કામગીરી શરૂ કરી હતી. જેતપુર પાલિકાની ફાયર ટીમની ફાયર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ક્રેનની મદદથી સ્લેબ હટાવી દબાયેલા વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો હતો. આ દબાયેલ વ્યક્તિને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રકાશ નામના વ્યક્તિનું સ્લેબ નીચે દબાતા મોત નીપજ્યું છે. જેતપુરના બળદેવધાર વિસ્તારની આ ઘટના છે અને સ્લેબ તોડતા સમયે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બળદેવધાર વિસ્તારમાં મકાનનો સ્લેબ ધરાશાયી થયો હતો, તેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. જોકે પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. સુરેશ ભાલિયા સાથે bureau report, Today Gujarati News.